હેલો ગાય, જય માતાજી. આજે હું દુકાને બેઠી છું. જોઈ લો કેવી સરસ દુકાન બનાવી છે અમે. આ મારી દુકાન છે. શાકભાજી મળે છે, નમકીનમાં બધું મળશે.
ગાઈસ દેખો, પેપ્સી નો સાહસ અત્યાર હું લઉં છું.
અને આ બધી કરિયાણામાં પણ વસ્તુ મળશે. ટોટલ વસ્તુ બધી રાખીએ છીએ. જય માતાજી. નમકીનમાં પણ બધું જ છે. હળદર, મમરા, નમકીન બધું જ છે. સારી સારી ક્વોલિટી ચોકલેટ પણ છે. સરસ મજાની કેવી સરસ ચોકલેટ છે. નવી નવી આઈટમો બધી લાવી છે, ખાવામાં મજા આવે. બધી નમકીનમાં પણ બધું છે. ચોકલેટ છે, બાળકો માટે ખાવાનું પણ બધું છે. સિંગ, ચણા, ચોકલેટ, બિસ્કીટ તમામ વસ્તુ મળે છે. નાવાના શેમ્પૂ, ચવાણું, મીઠું ચવાણું. આ મારી ગાય ઊભી છે. હેલો ગાય, જય માતાજી. અને ફેફસી હમણાં ફ્રીજ લાવી છે, દેખો ફેફસી પણ મળશે.
દેવી તેવી નહીં ધમેલા વગર, ચમ કે હાથી નવું નવું લાવ્યું છે ને એટલે ગમતું નહીં વાત.
ઠંડુ પીવું હોય તો મળી જશે. ટોટલ વસ્તુ પણ મળશે. નમકીનમાં પણ બધું છે.
આખું બધા ફ્લેવરમાં છે શું?
ઠંડુ પીવું હોય તો પણ મળશે. પેપ્સી બધું પણ મળી જશે.
મમ્મી, આ તો છે ને કાળો, લાલ અને લીલો,
હેલો ગાઈસ, જય માતાજી. હર કોઈ વસ્તુ બધી મળે છે.
એ ત્રણ ફ્લેવર ફ્લેવર નહીં.
ઠંડુ પીવું હોય તો મળે છે. ઠંડુ પાણી, પેપ્સી, ગુલ્ફી અને કટલેરીમાં પણ મળે છે. કટલેરીમાં બંગડી, બોક્સ, ચેન્યુ, દોરા અને કાજલ.
કરિયાણામાં પણ સબ બધું વસ્તુ મળશે અને કટલેરીમાં પણ રાખીએ છીએ. પેપ્સી, કુલ્ફી જે પણ ખાવું હોય તે પણ બધું મળી જશે આઈટમ. જોઈ લો મમરા, કેવા સરસ મમરા છે. નમકીનમાં બધું છે. બધી વસ્તુ લાવી દીધી છે અને દુકાન પણ હમણાં નવી બનાવી છે. શાકભાજીમાં તમામ વસ્તુ મળી જશે. બધી આઈટમ રાખીએ છીએ. હેલો ગાય, જય માતાજી. આ દુકાન બનાવી દીધી છે તે તમારે લોકોને કાંઈ પણ વસ્તુ જોઈતી હોય તો લેવા આવી જવાનું ડાયાભાઈ પંચાલને ત્યાં.
ડેન્ટિસ્ટ.
એમની દુકાન છે. જય માતાજી, જય માતાજી.